સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ માઉન્ટ આબુ હિલ સ્ટેશન પર પહોંચી. આ આબુ પર્વત ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનનો હિલ સ્ટેશન એરિયા કહેવામાં આવે છે. તો આજે અમારી સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ સાથે દ્રશ્ય પણ જોઈશું. આ પર્વત પર એક લેક પણ આવેલો છે, જેનું નામ નક્કી લેક છે. જ્યારે લોકો આ હિલ સ્ટેશન પર ફરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. વધુમાં આગળ જાણીએ.
मैं सर बालोतरा से आया हूँ।
अच्छा, बालोतरा से। अच्छा सर, यहाँ का अपने को ये जो नक्की लेक का नज़ारा आपको कैसा लगा?
बहुत शानदार लगा सर। हमने यूट्यूब पे देखा था किसी के और उसको देख के हम यहाँ पहुँचे हैं, लेकिन यहाँ आने के बाद और भी बहुत शानदार लग रहा है सर। यहाँ दूर
વરસાદની સિઝનમાં આ હિલ સ્ટેશન 16 કલાએ ખીલી ઉઠે છે. કુદરતી સૌંદર્ય, વાતાવરણ અને એમાં પણ વાદળો વચ્ચે ફરવાની મજા પણ અલગ હોય છે.
હું અને મારી ટીમ, અમે લોકો અહીંયા આવ્યા છે માઉન્ટ આબુ. આ સૌંદર્ય જોઈ લો, ખરેખર કુદરતનો બહુ મસ્ત નજારો છે.
અહીંની આબોહવા એકદમ ઠંડી હોય છે. જ્યારે ઠંડા પવન સાથે ફૂંકાતો પવન શરીરને સ્પર્શ થાય તેનો આનંદ પણ કંઈક અલગ હોય છે.
જુઓ ને તો ખરેખર જોઈએ ને તમને વિડીયો જોઈને બી એવું અનુભવ લાગે કે ના, આવું જ છે અહીંયા આગળ. અને હું તો બધાને એવી વિનંતી કરું છું કે એ બધાની પોતાની ફેમિલી લઈ અને આ જગ્યાએ એન્જોય કરવા આવવું જોઈએ.
જ્યારે નક્કી લેકના તળાવમાં પેન્ડલવાળી નાવડી લઈને ખળખળતી ઝીલ વચ્ચે ફરવા નીકળીએ ત્યારે તેનો આનંદ જ કંઈક અલગ હોય છે. ત્યારબાદ સમગ્ર ટીમ ભોજન પણ સાથે ગ્રહણ કર્યું હતું. જ્યારે અમારા એડિટર ભાવેશભાઈ પઢિયાર, એસી રિપોર્ટર હિતેશ ગેલોત, અમદાવાદની ટીમ બ્યુરો ચીફ પિંકીબેન કુરીલ અને રિપોર્ટર ઉમેશ દવે, જીતુભાઈ લોધા તેમજ સમગ્ર ટીમ સાથે આનંદની સાથે સફળતાની સાથે ટૂરની યાત્રા પૂર્ણ કરી હતી.